ભરૂચમાં ફરી એકવાર આગનો બનાવ સામે આવતા દોડધામ મચી જવા પામી હતી. ભરૂચના પશ્ચિમ વિસ્તારમાં આવેલા ભઠિયારવાડ વિસ્તારમાં બે માળના મકાનમાં આગ લાગી હતી. આગે જોત જોતામાં જ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ લાગતા આજુબાજુ સ્થાનિકોમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. બનાવની જાણ કરાતા ભરૂચ નગર સેવા સદનના ફાયર ફાઇટરો ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તો જીએનએફસીના ફાયર ફાઇટરની પણ મદદ લેવામાં આવી હતી. લગભગ બે કલાકની જહેમત બાદ ચાર ફાયર ટેન્ડરો દ્વારા આગ ઉપર કાબૂ મેળવાયો હતો. મકાનમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હતી, પરંતુ સાંકડી ગલીઓના કારણે ફાયર વિભાગને ઘટનાસ્થળ સુધી પહોંચવામાં મુશ્કેલી ઊભી થઈ હતી.
આજ રોજ ભરૂચ શહેરમાં ભઠિયારવાડ વિસ્તારમાં અ, એક મકાનમાં અચાનક આગ લાગવાનો બનાવ બન્યો હતો, જેના પગલે નગરપાલિકા ફાયર બ્રિગેડ ભરૂચ કંટ્રોલ રૂમમાં જાણ કરાતા નગરપાલિકાની તાત્કાલિક ત્રણ ગાડીઓ અ, સહિત તમામ સ્ટાફ ઘટના સ્થળે આવી આગને કાબૂમાં કરેલ છે. અ, સદનસીબે ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિ કે કોઈ નુકસાનના અહેવાલ નથી.
ચિરાગભાઈ, આ જે મકાન છે તે બંધ હતું કે કોઈ રહેતું હતું?
અ, હજી એવી કોઈ માહિતી અમને મળી નથી. અમને તો કંટ્રોલ રૂમ પર તાત્કાલિક મેસેજ મળ્યો હતો કે ભઠિયારવાડમાં એક મકાનમાં ત્રીજા માળે આગ લાગી છે. તાત્કાલિક અ, ઘટનાની ગંભીરતા જોતા અમે તાત્કાલિક ઘટના સ્થળ પર આવી અ, જરૂરિયાત જણાતા બીજી અન્ય બે ગાડી તેમજ એક જીએનએફસીને એમ ટોટલ ચાર ફાયર ટેન્ડર મળી હાલ સંપૂર્ણ પરિસ્થિતિ કાબૂમાં કરેલ છે.